કે જીવનમાં નિષ્ફળતાઓ તો આવે જીવનમાં સંઘર્ષ તો આવે પણ નિષ્ફળતા અને સંઘર્ષ જીવનમાં અત્યંત આવશ્યક છે તમને ખાલી મિષ્ઠાન ભરેલી થાળી આપી દે આઠ દસ મિષ્ઠાન બપોરે જમવા માટે તો જમવાની મજા આવે હા કે ના উনিও রোটলি সফলতা ভেগ কারেলা শাক ফুলিশ પ્રતિકૂળ સંજોગોમાં સકારાત્મક રહું સ્ટીવ સ્ટીફન કોવી પોતે જે પુસ્તક લખ્યું છે સેવન હેબિટ્સ ઓફ હાઈલી ઇફેક્ટિવ પીપલ ત્રણ સફળ બિઝનેસમેનને ને મળીને એમની દિનચર્યા એમની આદતો એમના વિચારો એમના અભિગમો એમના બિઝનેસ ડિસિશન બહુ નજીકથી જોયા જાણ્યા એમને ઇન્ટરવ્યુ લીધા એવી જ રીતે નિષ્ફળ લોકોને પણ મળ્યા જાણ્યા જોયા એમાંથી એમણે આ પુસ્તક લખ્યું છે જે મેનેજમેન્ટની દ્રષ્ટિએ સૌથી મોટું પુસ્તક સૌથી પ્રસિદ્ધ પુસ્તક છે લગભગ દુનિયાની અઠ્યાવીસ ભાષામાંનું ભાષાંતર થયું છે અને ફોર્ચ્યુન ફાઇવ હન્ડ્રેડ કંપનીઝમાં ટોપ ક્લાસ એક્ઝિક્યુટિવમાં નેવ ટકા એક્જિક્યુટિવે આ બુકનો કોઈક કોર્સ કરેલો છે કાં તો પાંચ બે ત્રણ કલાકનો કોઈ કોર્સ હોય કાં તો એક દિવસ બધા ક્રેશ કોર્સીસ આવે ને યુનિવર્સિટીમાં કોઈ અઠવાડિયાનો કરે કોઈ છ મહિનાનો કરેલ કોઈ કરેલો છે એ સ્ટીફન કોબીએ એમના પુસ્તકમાં આટલી અતિ સફળ વ્યક્તિઓની જીવનમાં સાત આદતો એમાં પહેલી જ આદત લખી છે કે સફળ વ્યક્તિઓને હું મળ્યો દુનિયાના બધા દેશોમાં ફરીને એ લોકોમાં પહેલી આદત હતી પ્રો એટલે શું પ્રતિકૂળ પરિસ્થિતિમાં સાનુકૂળ પ્રતિભાવ બોલવા ચાલવા ઉઠવા બેસવા વિચારમાં વર્તનમાં સાનુકૂળ પ્રતિભાવ જરાય ડિસ્ટર્બ નહીં થવાનું જરાય બે બાકડા નહીં થવાનું જરાય આમ હરી જવાનું નહીં સ્થિરતા રાખવાની ગંભીરતા રાખવાની ખમી લેવાનું ઉભા રહી જવાનું હસી પણ લેવાનું આનંદ પણ કરી લેવાનો ભલે બેક ઓફ ધ માઇન્ડ મોટા ઇસ્યુઝ ચાલતા હોય લાઈફના ધેટ ઇઝ લાઈફ પ્રતિકૂળ પરિસ્થિતિમાં સાનુકૂળ પ્રતિભાવ ધીસ ઇઝ યોર બિગેસ્ટ એસેટ આ તમારી સૌથી મોટી મૂડી છે મેં કહું એમ બીજી બધી મૂડી આગી પાછી થઈ જશે એની વચ્ચે તમારી પાસે પોતાની માલિકીને એક જ મૂડી રહેશે તો એ વખતે તમે ડિસ્ટર્બ ન થાઓ તો ફરી વખત કરિયર બની શકે છે અને એ વખતે તમે ડિસ્ટર્બ થઈ જાવ તો યુ લુઝ યોર સેલ્ફ યુ લુઝ યોર કરિયર યુ લુઝ યોર ફેમિલી યુ લુઝ एवरीथिंग ઇન લાઈફ જીયો ના બદકુ તને કોઈ બેસો ભારત મે બે સચિન તેંડુલકર મળવાના હતા એની એક સરસ કહાની હું તમને કહું

જે શીખવાડું છું ને પ્રેક્ટિકલી હું તને આ દેખાડું છું આ કોચ રમાકાંતર સચિન ને અનિલ વિશે વાત કરતા એની સાથે વિનોદ કામલી પણ હતા જે લેફ્ટ હેન્ડેડ બેટ્સમેન હતા એને પણ વિનોદ કામલીને તરુણ અનિલ ગુરવ એની માટે મુંબઈમાં એવી વાત પ્રસરેલી કે હી ઇઝ વિવ રિચર્ડ ઓફ મુંબઈ મુંબઈ નો રિચર્ડ છે આજની તો યુવાન પેઢી કદાચ ખબર નહીં હોય કે કોણ છે પણ વન ઓફ ધ ગ્રેટેસ્ટ બેટ્સમેન વન ડે ઇન્ટરનેશનલ માં હાઈએસ્ટ સ્કોર્સ દોઢસો ઉપરના સ્કોર્સ એને શરૂ કરેલા અને નાઇન્ટીન સેવન્ટી નાઇન વર્લ્ડ કપ બેટ્સમેન જીતી ને ત્યારે માં સેન્ચુરી સાથે નોટ આઉટ રહેલા વીવ રિચર્ડ અને એને સર નો ખિતાબ મળેલો છે સર વીવ રિચર્ડ એટલે મુંબઈના વિવિયન રિચર્ડ્સ કહેવાતા હતા એ અનિલ ગુરવ એના મોટા ભાઈ એ કોઈ ધંધામાં નિષ્ફળતાના કારણે દારૂની લતે ચડી ગયા પછી બીજા પણ ખોટી આદતો પડી કોઈ અંડરવર્લ્ડ ગેંગ સાથે પણ જોડાઈ ગયા એટલે પોલીસની ઇન્ક્વાયરી ઘરે આવ્યા કરે અનિલ ગુરવના માતૃશ્રીની ઇન્ક્વાયરી કરે અનિલ ગુરવની ઇન્ક્વાયરી કરે એમાં ડિસ્ટર્બ થવા માંડ્યા અમુક વખતે પ્રેક્ટિસ સેશનમાં ન જઈ શકે અને કદાચ કોઈક મેચ વખતે પણ કોચ રમાકાંત અચરેકર ને દેખાવા માંડે કે એના ચહેરા ઉપર એના ઘરની બધી વાતો જે ઘરનું ટેન્શન છે એ દેખાય કરે છે એટલે પછી આઉટ થઈ જાય ડિપ્રેશન મારે એની માટે અચરેકરે બહુ જ પ્રયત્ન કર્યો કે એ તું ભૂલી જા તારું કરિયર તું આ કક્ષાએ રમી શકે છે તારા કરિયર ઉપર આની ઇફેક્ટ ના આવવા દઈશ બહુ સમજાવ્યા સચિન પોતે એમના જીવન ચરિત્રમાં લખે છે ઓટોબાયોગ્રાફીમાં કે મારે અનિલ ગુરવ જે બેટ વાપરતા હતા ડબલ એસ એની એનાથી એક વખત રમવાની બહુ ઈચ્છા હતી પણ મારે એની હું એ બેટ એની પાસે કેવી રીતે માંગુ બહુ શરમ આવતી હતી મેં કોચ રમાકાંત અચ્રેચ અચરેકરને કહ્યું કે એ જે બેટ થી તમે છે એક બેટ મને એકવાર રમવા દો ને એનાથી જ્યારે રમાકાંત અચરેકર એ કીધું તું સેન્ચુરી કરવાનો હોય મને પ્રોમિસ આપતો એ બેટ હું તને પાવ સચીને પ્રોમિસ આપીને અનિલ ગુરવના બેટથી એવા સારા બેચ થી એની જિંદગીમાં પહેલી રમ્યા એ અનિલ ગુરવ ના બેચ થી રમ્યા એને હી સ્કોર સેન્ચુરી આ તો જયારે લોકો જીખાનામાં એમાં રમતા હતા ત્યારની વાત છે પણ આ ડોમેસ્ટિક પ્રોબ્લેમ એટલો બધો એના મનમાં આવ્યો અનિલ ગુરવ આજનો જે આપણો પ્રવચનનો વિષય છે પ્રતિકૂળ પરિસ્થિતિમાં પોઝિટિવિટી ન રાખી શક્યા સકારાત્મકતા ન રાખી શક્યા

કારણ કે એના મોટા ભાઈની ઇન્કવાયરી પોલીસ વારે વારે ઘરે કરતી અનિલ ગુરાવને પણ પોલીસ સ્ટેશને બોલાવે ઇન્કવાયરી માટે અને પછી હાથમાંથી ક્રિકેટની એ જે નિક ઓફ ધ ગેમ કહેવાય ને જે કળા એ કળા ઘણી ઓછી થઈ ગઈ એ પોતે પણ દારૂની લતે ચડી ગયો આજે જ્યારે હું તમને ત્રીજી ઓક્ટોબર બે હજાર એકવીસ રવિવારે સવારે ની વાત કરું છું ત્યારે આ અનિલ ગુરવ મુંબઈમાં નાલા સોપારામાં એક સામાન્ય રૂમમાં રહે છે અને અઠંગ દારૂ લે છે ક્યાં સચિન તે પહોંચી ગયા હન્ડ્રેડ ઇન્ટરનેશનલ ટર્સ એના કોચ કે સચિન કરતા પહેલા અનિલ જો પોઝિટિવિટી રાખી શક્યા હોત તો ભારત ક્રિકેટની જગતમાં અત્યારે જે છે અથવા તો જે સિદ્ધિઓ हासिल કરી છે સચિને જે સિદ્ધિઓ અપાવી એના કરતા પણ મોટી સિદ્ધિઓ અપાવી શકાય પહેલું આપણે ભાગ્યશાળી હોત આપણને બે સચિન મળત આ પ્રસંગ પછી તમને ખબર પડશે કે આપણે ભાગ્યશાળી હોત ભારતને બે અનિલ મળત સચિનની ઓળખ અનિલ ના લીધે થવાની હતી એવી વ્યક્તિ એવું વ્યક્તિત્વ મૂર્જાઈ ગયું